ફિટનેસ સેન્ટર પર જીએસટીની કાર્યવાહી. કચ્છના Bhuj અને Gandhidham માં 8 સેન્ટર પર દરોડા પાડવામાં આવ્યા. State GST દ્વારા સ્થળ પર તપાસ કરવામાં આવી રહી છે. કોચિંગ દ્વારા જીએસટી નંબર ન મેળવ્યો હોવાનું પણ સામે આવ્યું છે. રોકડ ફીની ઉઘરાણી અને વાસ્તવિક ટર્ન ઓવર છુપાવ્યું હોવાનું પણ સામે આવ્યું છે. આણંદ, અંકલેશ્વર તથા વડોદરા ખાતે પણ કાર્યવાહી કરવામાં આવી છે. સંવાદદાતા ગૌરવ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગૌરવ, જે રીતે કાર્યવાહી કરવામાં આવી રહી છે, શું સામે આવ્યું છે?
હજી વાત કરીએ તો જીએસટી વિભાગ દ્વારા રાજ્યમાં કોચિંગ સેન્ટર અને ફિટનેસ સેન્ટર ઉપર કાર્યવાહી કરવામાં આવી હતી. Kutch ભુજના Gandhidham ખાતે 8 કોચિંગ સેન્ટર પર દરોડા પાડીને તપાસની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં જીએસટી નંબર ન મેળવવો, રોકડ ફીની ઉઘરાણી કરવી તથા વાસ્તવિક ટર્નઓવર છુપાવવાની વાત સામે આવી છે. અંકલેશ્વર, આણંદ તથા વડોદરા ખાતે ફિટનેસ સેન્ટર પર જીએસટી વિભાગે કાર્યવાહી કરી હતી, જેમાં ફિટનેસ સેન્ટર દ્વારા રોકડમાં વ્યવહાર કરવામાં આવ્યા હતા અને વેરો ન ભર્યો હોવાનું સામે આવ્યું હતું. જીએસટી વિભાગે અત્યાર સુધી જે કાર્યવાહી કરી છે તેમાં 424 લાખ રૂપિયાની કરચોરી સામે છે અને હજુ વધારે કરચોરી ખોલવાની સંભાવના વ્યક્ત થઈ રહી છે. જી.
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી માહિતી લેતા રહીશું.